નમસ્કાર દર્શક મિત્રો, સીઆરપી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આજે આપણે વાત કરીશું છોટાઉદેપુર જિલ્લાના નસવાડી તાલુકાની. નસવાડી નગરમાં ઈદે મિલાદ પર્વ નિમિત્તે મુસ્લિમ બિરાદરો દ્વારા ભવ્ય જુલુસ કાઢવામાં આવ્યું. નસવાડી ખાતે આજ રોજ સરકાર ફળિયા ચાર રસ્તાની નુરાની મસ્જિદથી કવાટ રોડ સુધી ઈદે મિલાદનું જુલુસ કાઢવામાં આવ્યું. ઇસ્લામ ધર્મના સ્થાપક મોહમ્મદ પૈગંબર સાહેબના જન્મદિવસની મુસ્લિમ બિરાદરો દ્વારા ઈદે મિલાદુન નબી તરીકે ઉજવણી કરવામાં આવે છે. આજે નસવાડી સહિત સમગ્ર જિલ્લામાં જશ્ને ઈદે મિલાદુન નબી પર્વની ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી. ઈદે મિલાદ પર્વને લઈ મુસ્લિમ બિરાદરોમાં અનેરો ઉત્સાહ વર્તી રહ્યો છે. નસવાડી નગરમાં મુસ્લિમ બિરાદરો એકત્ર થઈ સરકાર કી આમદ મરહબાના નારાઓથી વાતાવરણ ગુંજી ઉઠ્યું હતું. જુલુસ નસવાડીના મેન બજારમાંથી નીકળી કવાંટ રોડ સુધી લઈ જવામાં આવ્યું હતું અને ત્યાંથી પરત જુલુસ નુરાની મસ્જિદ પર આવ્યું હતું. આ જુલુસમાં મુસ્લિમ બિરાદરો દ્વારા ઠેર ઠેર નિયાઝનું આયોજન કરવામાં આવ્યું હતું અને જુલુસમાં વડીલો, યુવાનો અને નાના ભૂલકાઓ જોડાયા હતા અને જુલુસનો આનંદ માણ્યો હતો. ઈદે મિલાદનું જુલુસ શાંતિપૂર્ણ માહોલમાં સંપન્ન થયું હતું અને પોલીસ દ્વારા ચુસ્ત બંદોબસ્ત ગોઠવવામાં આવ્યું હતું અને તહેવારની ઉજવણી ધામધૂમથી કરવામાં આવી હતી. નસવાડીથી બ્યુરો રિપોર્ટ, જુબેર કુરેશી.